તો આપણને એમ પ્રશ્ન થાય કે ભગવાને જન્મ લીધો તો શા માટે મથુરામાં જ ગયા? અને એમ કહેવાય મથુરામાં જન્મ લીધો તો પણ મથુરામાં ન રોકાયા, મથુરા છોડીને ગોકુળ જતા રહ્યા. તો એની પાછળ પણ અહીંયા બાબાજી અહીંયા ગોકુળના સંતો પાસેથી મેં સાંભળેલી katha છે. કેમ કહેવાય મથુરા નગરીનું નામ પહેલા હતું મધુરા. શું નામ હતું? મધુરા. એમ કહેવાય જ્યાં વિપુલ પ્રમાણમાં મધ ભોગવાય, જ્યાં વિપુલ પ્રમાણમાં ભોગ ભોગવાય એ નગર, જ્યાં બધા ભોગી છે, જેનો રાજા સ્વયં કંસ છે. એ કંસ એટલે મોટામાં મોટો ભોગી. કમ સ, જેને મળવાથી, કમ એટલે કે સુખ, જેને મળવાથી સુખનો ક્ષય થાય ઇતિ કંસ. કમ ક્ષય, જેને મળવાથી સુખનો ક્ષય થાય એને કંસ કહેવાય. અને રાજા ભોગી. અને મેરે ભાઈ બહેન, મેરો કૃષ્ણ તો યોગી હૈ. એ તો યોગ હોય ત્યાં રહે, ભોગ હોય ત્યાં કોઈ દિવસ રહેતો નથી. એના માટે મથુરા છોડીને ગોકુલ ગયા. તો ગોકુળ જ કેમ, શા માટે? આજુબાજુ તો ઘણા બધા ગામડા હતા. તો એનો જવાબ આપતા આપતા વૃંદાવનના સંતે મને કીધું હતું કે દર્શનભાઈ, ગોકુળ એટલા માટે જ કે ત્યાં ઇન્દ્રિયોનો એક સમૂહ રહે છે. ગોકુલાની ઇતિ ગોકુલ. ઇન્દ્રિયોનો સમૂહ ભેગો થાય એને ગોકુળ કહેવામાં આવે. અને એમ કહેવાય એ ઇન્દ્રિયોનો સમૂહ, જેમ આપણું શરીર પણ એક ગોકુળ છે સાહેબ. અહીંયા આપણા શરીરમાં પણ અલગ અલગ સ્પર્શેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિયનો સમન્વય થાય ત્યારે આ શરીરનું નિર્માણ થાય. એમ આપણા શરીરમાં પણ પરમાત્મા રહે છે. જે દિવસે તમને એમ થાય કે લાવ આજે પાંચ રૂપિયાનું હું દાન આપી લઉં, તો સમજી લેવાનું કે તમારા હૃદયની અંદર પણ કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે સાહેબ. એ ગોકુલના રાજા છે નંદ, જેને મળવાથી હર હંમેશ આનંદ થાય ઇતિ નંદ. જેને મળવાથી આનંદ થાય. ઘણા વ્યક્તિ એવા હોય, આપણો સગો ન હોય, સંબંધી ન હોય, ઓળખીતો ન હોય, આપણા એમ કહેવાય કોઈ પણ જાતનો એની સાથેનો રિશ્તો ન હોય, તો પણ આપણને એને ન બોલાવવું હોય તોય બોલાવવાની ઈચ્છા થાય. ને ઘણો આપણો સગો જ ભાઈ હોય તો પણ આપણે એમ કહીએ એને બેહવા દ્યો શાંતિથી, કારણ કે એકને મળવાથી આનંદ થાય અને બીજાને મળવાથી કમ ક્ષય, આનંદનો ક્ષય થાય. હવે મેં તમને તમને હું એક પ્રશ્ન પૂછું કે પ્રભુ જ્યાં જેને મળવાથી આનંદ થાય એના ઘરે આવે કે જેને મળવાથી આનંદનો ક્ષય થાય એના ઘરે આવે? બોલો.
બોલો. જેને મળવાથી, તમને પૂછું, ચાલો તમે કોની ઘરે જાઓ જેને મળવાથી તમને મજા આવતી હોય, આનંદ આવતા હોય, બે પાંચ કલાક ક્યાં નીકળી જાય ખબર ન પડે, એના ઘરે જાઓ કે એવા વ્યક્તિની ઘરે જાઓ કે જેની ઘરે બે મિનિટ પણ બે કલાક જેવી લાગે? તમે કોના ઘરે જાઓ બોલો? હે, જેને મળવાથી આનંદ થાય, જે જેની ઘરે જવાથી આપણને એમ કહેવાય મજા આવે. બસ મેરે ભાઈ બહેન, જે એક મથુરાનો રાજા કંસ છે, જેને મળવાથી આનંદનો ક્ષય થાય એટલે ભગવાને મથુરા છોડ્યું. અને આ બાજુ ગોકુળનો રાજા નંદ છે, જેને મળવાથી આનંદ થાય એટલે ભગવાન ગોકુળમાં ગયા છે સાહેબ, એટલે વો ગોકુળમાં ગયે. પણ એમ કહેવાય ગોકુળની ભગવાનની માનું નામ શું છે? યશોદા. શું નામ છે? યશોદા. યશોદાનો અર્થ થાય છે યશ અદા, જે કામ બધે બધું પોતે કરે, સવારથી લઈ સાંજ સુધી કામ બધું પોતે કરે, પણ જ્યારે એમ કહેવાય યશ આપવાનો વારો આવે ત્યારે યશ બીજાને આપી દે એને યશોદા કહેવામાં આવે છે સાહેબ. ઉસકો યશોદા કહા ગયા હૈ.